વડોદરામાં ગોરવા વિસ્તારમાંથી ગાંજો ઝડપાયો છે કે જ્યાં એસઓજી પોલીસે ગાંજાના જથ્થા સાથે બે પેડલરને ઝડપી પાડ્યા છે. તેર કિલો આઠસો સિત્તેર ગ્રામ ગાંજામાં જથ્થા સાથે બેને ઝડપવામાં આવે છે, જ્યાં કપિલ અગ્રવાલ અને વસીમ ચૌહાણની ધરપકડ કરવામાં આવી છે. ગાંજાના જથ્થાની ડિલિવરી આપવા આવ્યો હતો વસીમ ચૌહાણ, જ્યાં કુલ એક લાખ આડત્રીસ હજાર કિંમતનો ગાંજાનો જથ્થો છે જપ્ત કરવામાં આવ્યો છે. તો વડોદરામાંથી ગાંજાનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. વડોદરામાં ઘટના ઘટી છે જ્યાં ગાંજો ઝડપવામાં આવ્યો છે. તો વડોદરાની જે ગોરવા વિસ્તારમાંથી આ ગાંજાનો જથ્થો ઝડપાયો છે, જ્યાં એસઓજી પોલીસે ગાંજાના જથ્થા સાથે બે પેડલરને ઝડપી પાડ્યા છે. તેર કિલો આઠસો સિત્તેર ગ્રામ ગાંજા સાથે બેને ઝડપી પાડવામાં આવી છે, જ્યાં કપિલ અગ્રવાલ અને વસીમ ચૌહાણ આ બંનેની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે ગાંજાના જથ્થાની ડિલિવરી આપવા આવ્યો હતો વસીમ ચૌહાણ, તો કુલ એક લાખ આડત્રીસ હજાર કિંમતનો ગાંજાનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે.